ભારતીય જનતા પાર્ટીના પીઢ નેતા પરસોત્તમ રૂપાલાનું એક ભૂલનું પરિણામ આખી ભારતીય જનતા પાર્ટી ભોગવી રહી છે. ઠેર ઠેર હવે parshottam rupala સુધી જ આ વિરોધ સીમિત નથી રહ્યો, ભાજપની પણ આમાં એન્ટ્રી થઈ ચૂકી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં પણ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. એટલે ગઈકાલે અલગ અલગ વિરોધના દ્રશ્યો સામે આવ્યા, જેમાં સૌપ્રથમ તો banaskanthaમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ પ્રચાર અર્થે પહોંચ્યા હતા. આ દરમિયાન ત્યાં ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમના દ્વારા કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો. ત્યાં બીજી તરફ વાત કરીએ તો જામનગરની, તો જામનગરમાં પણ જ્યાં ભાજપના નેતાઓ પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ત્યાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા તેમને હડસેલવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. તેમજ તેવી જ રીતે જે સુરેન્દ્રનગરના જે હાલના ભાજપના ઉમેદવાર છે ચંદુ સિહોરા, તેઓ પણ પ્રચાર માટે પહોંચ્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા તેમને આ ગામમાંથી નીકળી જવા માટે કહેવામાં આવ્યું હતું. એટલે ઠેર ઠેર હવે વિરોધની શરૂઆત થઈ ચૂકી છે અને હવે આ વિરોધ છે તે આગામી સમયમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો નવાઈ નહીં. પહેલાં તો ક્યાં કેવો વિરોધ જોવા મળ્યો તે વિશે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટી હવે મુશ્કેલીમાં મુકાઈ છે. એક તરફ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું જે સ્વપ્ન હતું તે સ્વપ્ન ક્યાંક ને ક્યાંક રૂડાતું દેખાઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ જોવા જઈએ તો આમ તો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હતો, પરંતુ એ બાર દિવસ અગાઉ જે વિવાદ પરસોત્તમ રૂપાલાનો સામે આવ્યો તેના કારણે હવે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હોય, સંગઠન સાથે જોડાયેલા કાર્યકરો હોય, તે તમામે તમામ હવે નારાજ ચાલી રહ્યા છે. આને જ લઈને હવે ઠેર ઠેર વિરોધની શરૂઆત પણ થતી દેખાઈ રહી છે. ગઈકાલે banaskanthaમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પ્રચાર પ્રસાર અર્થે પહોંચ્યા હતા. આ દરમિયાન ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમના દ્વારા કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો અને ત્યાં પોલીસ ત્યાં ઉપસ્થિત હતી, તેમના દ્વારા તમામ ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી અને તેમજ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં પણ ભાજપના નેતાઓ છે તે પ્રચાર પ્રસાર અર્થે ગયા હતા. ત્યાં ક્ષત્રિય સમાજના લોકો છે તે એકત્ર થઈ ગયા હતા અને એક સાથે એક જ માંગ કરવામાં આવી હતી કે તમે અહીંથી નીકળી જાઓ ને parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
સમાજ રહ્યો એ આખે આખો વિરુદ્ધમાં મતદાન કરશે.
તેવી જ રીતે સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં પણ જે હાલ ભાજપના ઉમેદવાર છે ચંદુ સિહોરા, તેઓ પણ પ્રચાર પ્રસાર માટે અલગ અલગ જગ્યાએ જઈ રહ્યા છે અને તે ગામમાં પહોંચ્યા હતા અને ગામમાં જ્યાંના જે ક્ષત્રિય સમાજના લોકો છે તેમના દ્વારા અહીંથી નીકળી જવા માટે કહેવામાં આવ્યું હતું.
અમારે એક જ અમે વિરુદ્ધમાં નહીં, અમારે તો રૂપાલાની ટિકિટ રદ થાય ને તો અમે ભાજપને વોટ આપશું, નકર અમે ક્રોસ વોટિંગ કરાવશું.
પણ એ ટિકિટ હમણાં અમારા હાથમાં નથી, અમારા હાથમાં તો હમણાં
તમે પણ આગળ તો રજૂઆત કરી કોની સાહેબ?
હા, એ રજૂઆત કરશે, તમારી રજૂઆત અમે માન્ય રાખશે, અમે કહે છીએ ખરા, પણ હવે અમે તમે આ કરવા જ નથી તો પછી અમે ચમચમ અમે કહીએ.
એટલે વિરોધ છે તે હવે ચરમસીમાએ પહોંચતો દેખાઈ રહ્યો છે અને કેટલીક જગ્યાએ તો પરસોત્તમ રૂપાલાની નનામી કાઢવામાં આવી જેના વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ઘણા વાયરલ થઈ રહ્યા છે. એટલે કે સ્વાભાવિક છે કે હવે રોષ છે તે ચરમસીમાએ પહોંચી રહ્યો છે અને આગામી સમયમાં આ માઠા પરિણામો આપે તે પ્રકારના સંકેતો પણ દર્શાવાઈ રહ્યા છે. હવે આટલું વિલંબ શું કામ થઈ રહ્યું છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. parshottam rupala વિરુદ્ધ એક જ માંગ છે ક્ષત્રિય સમાજની કે રાજકોટ બેઠક પરથી તેમની ટિકિટ રદ કરવામાં આવે. બીજી તરફ ક્ષત્રિય સમાજનું એવું પણ કહેવું છે કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે છીએ, પણ એક શરત ઉપર કે તેમની ટિકિટ રદ કરવામાં આવે. અલગ અલગ રીતે વાતચીત કરવામાં આવી રહી છે. અત્યાર સુધી કોઈ પણ નિષ્કર્ષ છે મિટિંગોમાં નથી આવ્યું અને હવે જોવું રહ્યું કે આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટી સામે ઘડવામાં આવે છે. અને હવે આ રૂપાલાનો વિરોધ છે તે રૂપાલા પૂરતું સીમિત રહેશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને પણ વિરોધનો ભોગ બનવો પડશે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.